લ્યા મેં મારા કાકાને કીધું તું કીધું મારા વિવાહ કરાવરાવો વિવાહ કરાવરાવો, પણ વિવાહ જ નથી કરાવરાવતા. લેટણા તો એટણે કાંક ને કાંક બાનું કાઢે છે અને કાયમ કામ કરાવરાવે છે. અને શરીરે પાછું પાછું વાઇબ્રેશન મારવા માંડ્યું છે. પાલો ભરત પીવા જવું પડશે, નકે વાઇબ્રેશન મારવા માંડ્યું છે. પાછો ઓલા ખાડામાં જઈને પડીને ધમાલ કરું, જવું પડશે. પણ મારા બેટા પૈસા નથી ગોળામાં. કાંઈ વાંધો નહીં, કાકો જાશે ફરવા ને ઘરમાં વહાણ પડ્યા છે. ગોળો વેચી કાઢું, ગોળો પાંચ હજાર નો ને હમણાં પાલો ભરાત પી. કાકો એ મજા જ નથી એમને કઈ લેવરાઈ જશે. આ ભાઈ પડ્યો લ્યા, નામ લે નાય પડ્યો છે. આ પિત્તળ એટલું આમ પાંચ હજાર નો જશે ને. પણ આપણે તો પાલો ભરાત જ પીવું છે. વેર વેર ઘણો ભરો છે, ત્રણ ચાર કિલો મોસલું વાવા છે મોસલું. આ વેસી મારું વેસી. એ તો પિત્તળ પિત્તળ દઈ દેજે ભાઈ, પિત્તળ ના માનો. આપણે ભાઈ પીવાનું છે પાલું.
મારો ઓળછો આજ તો હારી રાચ ઉકાલ્યું છે ને, આ થેગડો ભરીને દારૂ લાવ્યો છે, પણ આ કોઈ ગરાક વલ્યું નથી. અને એમાં મારા ઓળછો દારૂડિયાની ડિમાન્ડ વધી જતી કે હમણાં દારૂ ઘણો વેચાય, શો તંબુરો દારૂ વેચાય. મારા ઓળછો કે દાડો ઉજે હજી ગરાક આવ્યું ને. ઓહ, મારા ઓળછો વલ્યો છે એક જણો. આવાજે આવાજે
ઓલો ઓલો સબીરો તેકડું ભરીને બેઠો હતા, આખી રાત ઉકાળ્યો છે. શું આજ ખાજે લા સબીરા, લા થોડું ઘણું પાલું હાલું છે કે ને
આવારા પાલો ને આખું ધેકડું ભરેલ પડ્યું, આઈને બેહો ને હમણાં.
એવું તાર આપણે એમને ફેરે પૈસા નથી, આના હાથે આલવું પડશે. ચાર પાંચ હજાર નું છે.
વાહ, એટલે તમે હારું લઈને આયા હાલને તો.
હું આ મોંઘું વસ્તુ છે તાર,
ઉલે ફેરા તો માટલો લાવ્યો તો ને હાલને ગોળા લાવ્યો.
ચાર પાંચ હજાર નું છે ને તાર. મારે તો આમાં હું આપણે એક એક દાડો એક એક પાલું પીશ રેડી, એટલે આપણે પાંચ હજાર રૂપિયા વળી જાય.
ના ના, તમે ઈ તો ભૂલ્યા, એક પાલો મળશે, પીવું હોય પીવો ને જાતા રહો લઈને.
તમારે કાંઈ વાંધો નહીં, આમે પાથરું વાઇબ્રેશન મારેલું છે, થોડુંક તો પીવું પડશે. લાવો જ તાર.
દો પીન દો, ગમે અહીંયા પડીને દો, મરી દો, ગેરંટી નહીં.
હા આ તમને તો ચિયો કેવા નહીં આવે. ઈ તો
હારો હવે હટ તાહડી રો નેકળો અહીંથી, જોર માપતા થો.
ભાજુ નથી જેમ
ના ના, ભાજ્યો છે પણ ઈ તો તમને એવું લાગશે થોડુંક.
કડક માલ છે, કડક માલ.
હા, આપણો હા આપણો માલ નકે કડક જ હોય ફૂડા. તમે માલ એવો કડક લઈને આયા છો ને.
લ્યો હવે આ તો થોડુંક વધુ છે, તમે પીધું પરું.
અમે ચા પિયા થા.
હા, પણ તો આ કૂતરાને રેડતું પરું.
હારું હારું લો.
માર કાકો આવે તો કેતા ના કે આયા હતો
ના કોણ ફૂડું શું તમે કહો? લાખ રૂપિયાની વસ્તુ આલીને કહેતા હશે અમે?
અને ઈ હતાડતું પરું, નકા લઈ જાશે પરો પાછું.
ના ના, આ તમને ભાભર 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 ભેગું કરવું છે.
હા તો હાર તો લ્યો તાર હવે અમે જરા.
હા, આવા દાડાના બે બે ગ્રાહક આવતા રહે તો વસૂલ થઈ જાય મારો ઓછો. અરે શું ગોળો આવે? લાય ગોળો પેલો કરી હતાડિયા ઉપર ને ચિયો કાય તો.
લે પણ આ ઊભી હતી ના વાટ ક્યાંથી આવી રહી? લ્યા દુદુ આ કરે એના બધું ચમ ભમે ચમ રોમ. લ્યા આ કુર્તી ક્યાં લઈ ગયો બ્રો? લ્યા હાય લ્યા પણ આવડો મોટો ઝોપો ક્યાંથી આવી ગયો? લ્યા બાજુ કરું. લ્યા આમ ક્યાં થાય છે? લ્યા આવડો મોટો ઝોપો હું કૂદી ગયો. લ્યા પણ આ રસ્તો ભૂલી ગયા છે મારું શું? આ જુआ દાડાને ભોર બેઠા.
ઓહ મારા બેટા દારૂડિયા દાડા ના મારા બેટા હક નથી કર્યો, હાથના તારે શું કરવા જે હક રાણ ધોવે તાર. હા બેટા હક ના તો ડબલે જ નથી જવા જતા દારૂડિયા. હવે કેવા તો આવવું પડશે મારે તાર.
હે હે ચાલ એટલે મન ભારે ભોટરું ભરજો. હું હું
ઓહો,
હે બા શું કહેતા હતા?
બસ આમાં તારમાં ફેર છે ને ગાડજો તો.
એમ ચા મારમાં પેટ
અલ્યા પણ તને ના ખબર પડે કે ના ફેર તું ચમ પૂછે
તો અમે કીધું તમે શું કામ કરો એટલે તમને પૂછ્યું.
શું તાર ધ્યાથી ના આવે ને અહીંયા નહીં ખબર પડતી હવાર હવારનો
એટલે હું તને ત્યાંથી ના આવું લાગે હે? ત્યાંથી તો તારો રખડેલો છે અહીંયા મોઢા હામો.
ચિયો મારો છે તને ભાળ્યું?
હા જ વળી તારો એક દાડો નતો ફરતો એમને વતારી ક્યાંક ભીડી રહ્યો હતો મને.
એ તું છે ને વલાલો છે ઈ મારા છોકરાને તું કોથળા કરે તારે ને મારા છોકરાને બળતું નથી એટલે તું મને બનાવીશ મત બનાયા
હેડ ના મનાતો તો આપણે બે જોઈએ હેડો.
અને ના નીકળ્યો ને તો તારું શું થશે મને કીધું.
તારે આપણે એક એક લાખની શરત બોલો.
ના શરત નથી કરવી મારા છોકરા ઉપર થોડો વિશ્વાસ હે તો હેડો હેડો.
હા હા તો હેડો તારે અહીંયા રાત આવો. હેડો.
એટલે પણ ચમ આમ છો? એટલે પણ અહીં તો ચીવાય નથી ઊભો થા જતી.
ઓ, પણ વળી ક્યાં મને ઠેલો માર્યો? લ્યા, પણ કોઈ છે નહીં. લ્યા, ઓવે હવે ખબર પડી, આ પેટ્રોલ થઈ રહ્યું લાગે, લગભગ એવું જ લાગે છે, પેટ્રોલ થઈ રહ્યું છે. હવે સોનું મોનું ખરીદાવવું પડશે.
હે અમે નતા કહેતા ઓલો તારો છોકરો રખડેરો ભલ એ ભલ દોડું ચું ખાઈ રહ્યો.
હે ઈ વાત તારી સાચી. મારો હારો ભમરાળો છે મારો છોકરો.
હા, પેટ્રોલ થઈ રહ્યું છે, પૂરા
આ જો જો તમારી ઉજવાડો,
ઈ વાત હાચી, મારો જ અઠવાડો છે.
લાવવો પડશે.
આ તારો દેઠવાડો છે.
એ ચિયું છે?
હે
બે મેલ બે ગ્રીન
ફરે પર તું બે પીવી છે, બે દારૂ લાવ્યું છે મેં.
ઓ તો તાર પીવું છે, થઈ રહ્યું છે.
પેટ્રોલ થઈ રહ્યું પેટ્રોલ.
થઈ રહ્યું ને
હવે હવે
યાર. આ તારો બાપ ને તારા બાપને નથી ઓળખતો?
શું છે આ ડોહલું?
આવ અલ્યા ડોલું ને તારા બાપ.
અલ્યા એ
પણ માર બાપ તો બે વર્ષ પેલા ગુજરી ગયો.
યા તારી માં ગુજરી છે, તારા બાપ ને તારી માં.
એટલે પણ બે વર્ષ પેલી મારી માં ગુજરી ગઈ ને એ દોઢ કલાક પછી મારા બાપ ગુજરી ગયો.
અલ્યા તું
એના એની મારી માની યાદમાં એને હાજરી
અલ્યા બે ખોબા મેલ ખોબા.
લ્યા કમાયા તે લાખારે લ્યા, પણ તું તારો બાપ તો ખબર નથી
પણ મારો બાપ તો મારી બાઈ ભેગો મરી ગયો.
લ્યા, પણ તારા બાપ જીવતો છે હજી. આ ઉભો પડે
જા ખોબા મેલ ખોબા.
અરે બાબા રાજા રાજા.
અલ્યા અલ્યા એ
થોડી પ્રી નાકોરી એ આખી રાત તો હેરાન થયું.
આ જે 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 જે
રે ભૈયા
જે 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 જે. ઓહ મારા હારે હલવાય આ તો હમણાં હમણાં હાથે ભાજી દોત ને આ સાનું માનું જાતું રહેવું.
એ અલ્યા પણ નાગરો હતો ઈ તો જો. ઓહ મારો હારો હાથ નતો રહ્યો. હેડ
ઉડો બિન ધતુ જુ છે ને તું હવે થોડી હે જાય.
ચૂપ, તું ઘરી હેડ. તારા હારો અઢીસો ગ્રામ બદામ લાવી અને પમદાડે કાજુ લાવ્યા છે કિલો, હમણાં તને ખવડાવું.
પણ તું છે કોણ કે મને આટલું બધું ખરરા છે?
અલ્યા તારા બાપ તું ખબર નથી મને તું
પણ મારા બાપ ના બે વર્ષ પેલા મરી ગયો.
યા પણ તું હેડ ઘરી હેડ, તને હમણાં બાદ બદામ.
હું બધા.